નડીયાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડીયાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એલઆઈસી પોલિસી રકમ, સ્ટેમ્પિંગ રિફંડ, કમ્પાઉન્ડ વોલ, જમીનના નામો કમી કરવા બાબતે, રસ્તા બનાવવા તથા તેના સમારકામ અને ગટરની સમસ્યા બાબત, પેવર બ્લોકની રજૂઆત, વીજ કનેક્શન આપવા બાબત જેવા કુલ 10 પ્રશ્નોની અરજદારો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટરે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી પ્રશ્ન નિકાલ માટે આવશ્યક માર્ગદર્શન સૂચનો આપી આ પ્રશ્નોનો નિકાલ કર્યો હતો. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર જે બી દેસાઈ સહિત સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને સ્વાગત કાર્યક્રમના અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. આશિષ મહેતા, નડિયાદ.